આજ મને લાલો દેખાય છે.
રાજુલા ગામ છે, રૂડો મોચી સમાજ છે. રાજુલા ગામ રૂડો મોચી સમાજ છે.
રાજુલા ગામ સમાજ છે.
લાલ બાપાના રૂપ મારે આજ મને રામ દેખાય છે.
બાપાના રૂપ મારે આજ મને લાલો દેખાય છે.
જાગા સ્વામીના રૂપ મારે આજ મને સ્વામિનારાયણ દેખાય છે.
બાપાના રૂપ મારે આજ મને સ્વામિનારાયણ દેખાય છે.
જય લાલ બાપા, જય જાગા સ્વામી, જય જય સ્વામિનારાયણ. આ રાજુલાથી આપણે સોરઠની યાત્રા કરવી. જે જે ઋષિઓ બાકી રહી ગયા, જે આશ્રમો બાકી રહી ગયા ને, આ છેલ્લો દી છે, યાત્રા પૂરી કરવી. એ હાલો. પીપા વાવ ધામ છે, પીપા ભગત સ્થાન છે.
પીપા ભગત ધામ છે.
પીપાવા ગામ રૂડા પીપા ભગત નામ છે.
પીપા વાવ ગામ પીપા ભગત ના ધામ છે.
પીપા ભગતની વાણી મારે આજ મને વેદ દેખાય છે.
પીપા ભગતની વાણી મારે આજ મને વેદ દેખાય છે.
પીપા ભગતની વાણી મારે આજ મને પુરાણ દેખાય છે.
પીપા ભગતની વાણી
પીપા પાપ ના કીજીએ પુણ્ય કિયો સો બાર, ચોરીનો ઢોકળો તો દીધું દાન હજાર. હે વેદની પુરાણોની આ વાતો લોકોને સમજાય નહીં ને આ પીપા ભગતે એને હાવ સરળ કરી દીધી. આ વેદ અને પુરાણ છે ને એ પીપા ભગતની વાતોમાં આવ્યા. હે આ મોચીનો સમાજ, આ સમાર ચમાર કહીને બધા રોહિદાસને, રોહિદાસ ભગવાનની ભક્તિ કરે છે. અને કોઈએ કીધું આ તો ચામડામાં ભગવાનને જમાડે, આ ચામડામાં છે ને ભગવાનને પાણી આપે, આનું અન્ન ન લેવાય. ત્યારે રોહિદાસે કીધું કે મારી ભક્તિ સાચી હોય ને તો માં ગંગા પ્રગટ થાય, અને ગંગા પ્રગટ થઈ. હે મહાદેવ. પરબ ગામ સંત દેવીદાસના વાસ છે.
ગામ છે દેવીદાસના ધામ છે.
પરબ ગામ સંત અમરદાસના વાસ છે.
પરબ ધામ છે દેવીદાસના ધામ છે.
સતી તોરલ મારે આજ મને રામ દેખાય છે.
તોરલ મારે આજ મને રામ દેખાય છે.
કોઢિયાની સેવામાં આજ મને રામ દેખાય છે.
કોઠિયાની સેવામાં આજ મને રામ દેખાય છે.
સત દેવીદાસ. આ લગ્ન કરી માં સતી જાતા હતા, એના ગાડું આવ્યું ને હે આ પરબના પાસે, અને જેવા સત દેવીદાસને આ કોઢિયાની સેવા કરતા જોયા ને આ ગાડામાંથી ઉતરી ગયા અને કીધું હવે તમે જાઓ, આ મેં ભેખ પહેરી લીધો, કોનો? મારા ગુરુનો. એ તો શુદ્ધ હૃદયથી એને સેવી લીધા. એ હાલો ચલાળા ગામ રૂડા દાન બાપુ ધામ છે.
ચલાળા ગામ દાન બાપુના ધામ છે.
ચલાળા ગામ રૂડા દાન બાપુના ધામ છે.
ચલાળા ગામ દાન બાપુના ધામ છે.
વલકુ બાપુની સેવામાં આજ મને શ્યામ દેખાય છે.
વલ્કુ બાપુની સેવામાં આજ મને શ્યામ દેખાય છે.
વલકુ ની સેવામાં આજ મને શ્યામ દેખાય છે.
ભીખુ બાપુની સેવામાં આજ મને શ્યામ દેખાય છે.
જય દાન બાપુ. બાપુ, આ બધા સંતો છે ને, આ બે દીથી મને આવે છે અને કે અમારા સામૈયા કરો. આ શિવ શક્તિ મંડળ છે ને, એના સામૈયા કરે, એના વધામણા કરે. પાળિયાદ ગામ રૂડા વિહામના ધામ છે.
પાળિયાદ ગામ રોડા વિહામ બાપુના ધામ છે.
પાળિયાદ ગામ રૂડા વિહામના ધામ છે.
પાળિયાદ ગામ રોડા વિહેળા પીરના ધામ છે.
નિર્મલાબાની સેવામાં આજ મને લાલો દેખાય છે.
નિર્મળાબાની સેવામાં આજ મને લાલો દેખાય છે.
ભૈલું બાપુના સમર્પણમાં આજ મને શ્યામ દેખાય છે.
બાપુના સમર્પણમાં આજ મને શ્યામ દેખાય છે.
જય જય શ્યામ. આ વિહામ બાપુ છે ને, ગાયોની સેવા, સાધુની સેવા, ભક્તોની સેવા અને રામદેવે જે રીતે રામાપીર છે ને એનો બીજો અવતાર છે. સૂરજ ધામ છે,
સૂરજ દેવળ ગામ સૂર્ય દેવના ધામ છે.
સૂરજ દેવળ ગામ રૂડા સૂર્યોના ધામ છે.
સૂરજ દેવળ ગામ સૂર્ય દેવના ધામ છે.
ક્ષત્રિયોના સમર્પણમાં આજ મને સૂરજ દેખાય છે.
સત્યોના સમર્પણમાં આજ મને સૂરજ દેખાય છે.
કાઠીઓના સમર્પણમાં આજ મને સૂરજ દેખાય છે.
ના સમર્પણમાં આજ મને સૂરજ દેખાય છે.
જય સૂર્યનારાયણ. એ હાલો, એ હાલો. તુલસી શ્યામ ધામ રૂડા શ્યામના નિવાસ છે. તુલસી શ્યામ ધામ રૂડા શ્યામના નિવાસ છે.
તુલસી શ્યામ શ્યામ સુંદરના ધામ છે.
સીતારામ બાપુની સેવામાં આજ મને શ્યામ દેખાય છે.
સીતારામ બાપુની સેવામાં આજ મને શ્યામ દેખાય છે.
બાલકૃષ્ણ બાપુની સેવામાં આજ મને શ્યામ દેખાય છે.
બાલકૃષ્ણ બાપુની સેવામાં આજ મને શ્યામ દેખાય છે.
બાલકૃષ્ણ બાપુની સલમમાં આજ મને ગિરનાર દેખાય છે.
બાલકૃષ્ણ બાપુની સેવામાં આજ મને ગિરનાર દેખાય છે.
આ તુલસી શ્યામ ધામ જેનું નામ પડે હો, કલાકારો છે ને બધા એ ડાયરામાં કે કાંઈ ભીડ હોય ને, જેમ તુલસી શ્યામમાં હરિહરનો હાથ પડે અને બાવાની ભીડ થાય ને એવી ભીડ થાય. આવી તુલસી શ્યામની જાહો જલાલી, આવું તુલસી શ્યામનું નામ. પણ આ બાલકૃષ્ણ બાપુ છે ને, હે, એને કેવી ટેવ, એને ચલમ પીવાની ટેવ, હે, ને નાની હુની નહીં હો, બાર ફૂટની આ બાર ઇંચની ચલમ લે અને બાલકૃષ્ણ બાપુ જગવે. અને પછી જાણે ઓલું ગીત છે ને, દમ મારો દમ મીટ જાય ગમ, બોલો શુભ શામ હરે કૃષ્ણ હરે રામ. જાણે ભક્તો આ ક્ષત્રિય સમાજ, કાઠી સમાજ એને ગુરુ માને ને જાણે બધાના દમમાં ગમ બધા પી જાય બાપુ. આવા બાપુ, હે, આવી જાહો જલાલી તુલસી શ્યામની. અને બાપુના ભજનમાં થોડોક વિક્ષેપ થયો ને બાપુએ એ સંપત્તિ અને મૂકી અને ત્યાગ કર્યો. હે, આ ત્યાગી પુરુષ, આવા મહાન પુરુષ આ ધરતી ઉપર આ બાલકિશન બાપુ છે ને ઈ ધરતીનો ત્યાગ કરી કાટકડા ભાટકડા આવ્યા અને બાવળ નીચે ઊભા રહ્યા અને લગભગ પંદર દિવસ સુધી તપ કર્યું. અંતે મોરારી બાપુને ખબર પડી અને ઈથી પણ વધારે કોઈનું સમર્પણ હોય ને તો અમારે હરિદાસ બાપુનું. હે, નાની એવી ઉંમર અને બાપુની સાથે સમર્પિત થઈ ગયા અને બાપુના પગ હારે પગ રાખી અને જેમ માં દીકરાની સેવા કરે ને એમ અમારે હરિદાસ બાપુએ આ બાલકૃષ્ણ બાપુની સેવા કરી. મારા પણ ભાગ્ય છે અમારે નિખિલભાઈ અને સંધ્યાબેન મેરઠવાળા જે મને બાપુની કથામાં ઈટાનગર લઈ ગયા. હે, એણે ત્રણ ન્યા યજ્ઞ કર્યા. સૌથી પહેલા અમે વિષ્ણુ યાગ કર્યો અને બાપુએ એક જ વાત કરી. શું કરી કે ભૂદેવો જમે અને અગ્નિદેવ જમે, બીજા કોઈ નહીં. આ ભૂદેવ ને અગ્નિ બેને રાજી કરો ને તો આખો પરમાત્મા રાજી થઈ જાય. પેલો વિષ્ણુ યાગ કરાવ્યો, પછી રુદ્ર યાગ કરાવ્યો અને જાતા જાતા છે ને બાપુએ છેલ્લો રામ યાગ પાંચ દિનો કરાવ્યો. આ બાલકૃષ્ણ બાપુ છે ને આજ મને યાદ આવે છે. જય બાલકૃષ્ણ બાપુ, જય હરિદાસ, જય સંજીવન હનુમાનજી મહારાજ, જય સીતારામ બાપુ. બાલકૃષ્ણ બાપુની સલમમાં આજ મને સંતો દેખાય છે.
બાલકિશન બાપુની સેવામાં આજ મને સંતો દેખાય છે.
આ જાવને શિવરાતના મેળામાં આ હજારો સાધુ સંતો છે ને ચલમું પીતા હોય, આપણને એમ લાગે કે આ વ્યસન આ વ્યસન નથી, આ ભજન છે. જે જે આશ્રિતો આવે ને એના પગમાં પડે ને એ ચલમ નથી પીતા, મારા તમારા છે ને ગમ પી જાય છે. હે, આ ગીત ભલે ફિલ્મમાં બન્યું હોય, ગીત ગમે ત્યાં બન્યું હોય, પણ આ ગીત છે ને આ બાપુની હારે અને આ બધા સંતો હારે શોભે છે. દમ મારો દમ મીટ જાય ગમ, બોલો શુભ શામ, હરે કૃષ્ણ હરે રામ. હે, આપણને ખબર જ નથી શાસ્ત્રમાં શું છે, ફિલ્મમાં આવી ગયું તો કાંઈ ખરાબ ન કહેવાય, એની પાછળ ભાવ જોવો જોઈએ. હે, આ મોરારી બાપુને બાપુ પૂછે, કથા હોય ને ચલમ પીવ, આમ ટીવીમાં પૂછે. હે, અને બાપુ યાદ કરે હો ચાલુ કથામાં અમારા બાલકૃષ્ણ બાપુને. જય શ્યામ, જય શ્યામ.
ગાંધીધામ ધામ રૂડા મોડ કેરા ગામ છે. ગાંધીધામ ગામ રૂડા મોડ કેવા ધામ છે. સ્વામીજીના રૂપ મારે આજ મને મહાદેવ દેખાય છે.
યોગીજીના રૂપ મારે આજ મને મહાદેવ દેખાય છે.
બાબા સ્વામીના રૂપ મારે આજ મને હિમાલય દેખાય છે. સમર્પણ ધ્યાન મારે આજ મને હિમાલયના ઋષિ સૌ દેખાય છે. આ જેની દયાથી આજ હું તમારી સામે બોલી રહ્યો હોય ને તે મારા ગુરુદેવ સ્વામી શિવકૃપાનંદ સ્વામી છે. હે, ગુરુનો હાથ પડ્યો, ગુરુના આશીર્વાદ મળ્યા ને આ બધી વિદ્યા હતી ને હું ભણવા નથી ગયો, મારા ગુરુની કૃપાથી ને બધું મને આત્મસાત થઈ ગયું. સમર્પણ ધ્યાન રૂપે આ શિવ કૃપાનંદ સ્વામી છે ને હિમાલયમાં જઈ એને પંદર વર્ષ સુધી તપ કર્યું અને જે જે ઋષિએ જ્ઞાન આપ્યું ને એ જ્ઞાન આવી અને સમાજમાં આપ્યું. બે હજારની સાલમાં આ સ્વામીજી સમાજમાં આવ્યા અને એને ધ્યાનનો પ્રચાર કર્યો. આ ધ્યાનનું કેવી ને આપણે લોકોને, એટલે લોકો અત્યારે બી જાય કે ધ્યાન કોને કરવું, સાધુને કરવું, સંતોને કરવું. મેં કીધું ને આપણી બધી વિધિ, આપણી બધી પૂજાને આપણે સમજ્યા નથી. હે, તમારો છોકરો ઘેરેથી જાય, તમે શું કયો એને? જો રસ્તામાં ધ્યાન રાખજે, ધ્યાન રાખીને હાલજે, બોલવી ને આપણે. હે, ભણવા જાય એટલે શું કયો તમે? ધ્યાન રાખીને ભણજે, પેપર બરાબર લખજે. હે, ધ્યાન રાખીને ખાજે, ધ્યાન રાખીને બેજે, ધ્યાન રાખીને હુજે. આ ખિસ્સામાં મોબાઈલ હોય ને એનું ધ્યાન રાખજે. હાંજ પડે ને ત્યાં ઓછામાં ઓછી માં અને બાપા છે ને ધ્યાન વિશે ઓછામાં ઓછું વીસ વાર પચીસ વાર કહેતા હોય, પણ એ ધ્યાન કેમ રાખવું, એ ધ્યાન કેમ શીખવું, એની માટે જો જાણવું હોય ને તો સમર્પણ મેડિટેશન છે, આખા વિશ્વમાં ફેલાયેલું છે. તમે એકવાર જાઓ, અહીંયા રાજુલામાં પણ ગાંધી મંદિરમાં છે. હે, સવારના સાડા છ વાગે સમર્પણ મેડિટેશન ધ્યાન થાય અડધી કલાક. આ અડધી કલાક તમે ધ્યાન કરો ને એ ધ્યાન કોઈનું નથી, તમારી અંદર બેઠેલો પરમાત્મા છે ને એનું છે. એકવાર પરમાત્માની સાથે અડધી કલાક તમે જોડાઈ જાવ ને, આ અડધી કલાક તમે પરમાત્માને આપો, ભગવાન સાડા ત્રેવીસ કલાક તમને આપે. આ જીવતો જાગતો તમારી સામે હું અનુભવ છું. છ ચોપડી ભણ્યો ને પણ આ બધા શાસ્ત્ર મને કંઠે થઈ ગયા. હે, આ સમર્પણ ધ્યાનનું પરિણામ છે, આ મારા ગુરુના આશીર્વાદ છે, મારા માતા પિતાના આશીર્વાદ છે.
જય બાબા સ્વામી, જય સ્વામીજી, જય સ્વામીજી. રાજુલા ગામ રૂડું મોચી જ્ઞાતિની વાડી છે.
રાજુલા મોતી જ્ઞાતિના નામ છે.
પાછા આવી જ આવી ને. રાજુલા ગામ રૂડી મોચી જ્ઞાતિની વાડી છે.
રાજુલા ગામડું મોસી જ્ઞાતિની વાડી છે.
શિવ શક્તિ મંડળ મારે આજ મને મહાદેવ દેખાય છે.
શિવ શક્તિ મંડળ મારે આજ મને મહાદેવ દેખાય છે.
શિવ શક્તિ મંડળ મારે આજ મને યજ્ઞ નારાયણ દેખાય છે.
શિવ શક્તિ મંડળ મારે આજ મને અગ્નિ નારાયણ દેખાય છે.
સંતોના સંગ મારે આજ મને રામ દેખાય છે.
સંતોના સંગ મારે આજ મને લાલો દેખાય છે.
ભક્તોના સંગ મારે આજ મને રામ દેખાય છે.
ભક્તોના સંગ મારે આજ મને લાલો દેખાય છે.
શિવ પુરાણ કથા મારે આજ મને સોમનાથ દેખાય છે. અહીંયા જો બેટા,
શિવ પુરાણ કથા મારે આજ મને સોમનાથ દેખાય છે.
શિવ પુરાણ કથા મારે આજ મને બાપા દેખાય છે.
શિવ પુરાણ કથા મારે આજ મને બાપા દેખાય છે.
શિવ પુરાણ કથા મારે આજ મને લાલ બાપા દેખાય છે.
શિવ પુરાણ કથા મારે આજ મને લાલ બાપા દેખાય છે.
શિવ પુરાણ કથા મારે જાગા સ્વામી આજ દેખાય છે.
શિવ પુરાણ કથા મારે દાદા સ્વામી આજ દેખાય છે.
આજ મને રામ દેખાય છે.
આજ મને રામ દેખાય,
આજ મને સંતો દેખાય છે.
આજ મને સંતો દેખાય છે.
આજ મને સોરઠ દેખાય છે.
આજ મને સોરઠ દેખાય છે.
બોલીએ સોમનાથ મહાદેવ.
મહાદેવ કી.